ચાર ચાર સંતાનના પિતા એવા પુત્રને પોતાના વૃદ્ધ પિતાએ કમાવાનું કહેતા ઉશ્કેરાયેલા પુત્રએ પિતાને પથ્થર મારીને હત્યા કરી નાખતા નખત્રાણા તાલુકાના વિગોડી ગામે ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. સમગ્ર ઘટના ખૂબ જ કરુણ અને દુઃખદ છે. તાત્કાલિક અસરથી પોલીસે તપાસ હાથ ધરી આરોપી એવા પુત્રને પકડી પાડવા માટેના પ્રયાસો શરૂ કરી દીધા છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. પુત્ર કપાતર બન્યો. ચાર સંતાનોના નાલાયક બાપ કામચોર હોય વૃદ્ધ પિતાએ કમાવાનું કહેતા નરાધમ પુત્રએ માથામાં પથ્થર મારીને હત્યા કરી નાખતા ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. આ કળિયુગની સ્પષ્ટ નિશાની છે. સમગ્ર બનાવની મળતી વિગત અનુસાર નખત્રાણાના વિગોડી ગામની આ અરેરાટી જગાવતી ઘટનાથી સમાજ સ્તબ્ધ થઈ ગયો છે. ચાર ચાર સંતાનના બાપ એવા અબુ ભખરને 70 વર્ષના વૃદ્ધ પિતા ફકીર મામન નોડેએ કામ કરવાનું કહેતા ઉશ્કેરાયેલા આ ચાર સંતાનના પિતા અને પુત્રએ ઉશ્કેરાઈ જઈ અને માથામાં માર મારી તેમના પિતાને અને હત્યા કરી નાખી ફરાર થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે અબુબખર ગામ સામે સગા ભાઈએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે અને પોલીસે આ પુત્ર જે કપાતર પુત્ર છે તેમને શોધી કાઢવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવે છે. પીઆઈ મકવાણાના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ તપાસ કરી રહી છે.